નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. અયોધ્યામાં શ્રી રામ મંદિર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે વડોદરામાં ઠેર ઠેર સોસાયટીઓમાં ઉજવણી કરવામાં આવી. વડોદરાના સંગમ ચાર રસ્તા પાસે આવેલ આવિષ્કાર સોસાયટીમાં આજરોજ રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સોસાયટીમાં પણ ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં સોસાયટીના રહીશો ઉપસ્થિત રહ્યા હતા. સાથે ફૂલોથી જય સિયારામ લખવામાં આવ્યું હતું. સાથે આરતી પણ કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં આરતીમાં રહીશો જોડાયા હતા. હરણી બોટ દુર્ઘટનામાં જે બાળકોના મૃત્યુ થયા હતા તેઓ માટે 2 મિનિટનું મૌન પણ રાખવામાં આવ્યું હતું. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
શું પ્રોગ્રામ રાખવામાં આવશે આજના દિવસે?
અમારી આવિષ્કાર સોસાયટી જે હરણી વારસિયા રિંગ રોડ પર છે અને આજે રામધૂન 1 કલાકની રાખી છે અને સાથે શ્રી રામ ભગવાનની જે પ્રાણ પ્રતિષ્ઠા છે એ દિવસ નિમિત્તે અમે એમની રામધૂન અને એમની ભક્તિનું આયોજન કરેલું છે.
કયા વિસ્તારમાં સોસાયટી આવેલી છે?
હરણી વારસિયા રિંગ રોડ પર. આ
આજના દિવસે શું મેસેજ આપશો લોકોને?
મેસેજ આજનો એ છે કે ભાઈ, શ્રીરામ ભગવાન જે પૂરા દેશના જે ભગવાન છે, બરાબર છે, અને આ શ્રીરામની અયોધ્યામાં જે સ્થાપના થઈ રહી છે એના નિમિત્તે અત્યાર સુધી ઓલમોસ્ટ 500 વર્ષથી રાજકારણ એની પર થઈ રહ્યું છે, પણ જે આપણા દેશના વડાપ્રધાન છે જેમને ખરેખર એક ઇમ્પોસિબલ કામ એમને કરીને બતાવ્યું છે અને પ્રાણ પ્રતિષ્ઠાનું એમનું આયોજન જે અત્યારે દેશના વડાપ્રધાન ત્યાં કરી રહ્યા છે એ ખરેખર ગૌરવપૂર્ણ કામ છે.
શું નામ તમારું?
આશીષભાઈ ઠક્કર.
જ્યારે આખું ભારત વર્ષ રામમય થયું ત્યારે અમારા આવિષ્કારવાળા સોસાયટીવાળા પાછળ ના રહે, એટલે આખા આવિષ્કાર સોસાયટીવાળાએ કાલ રાતથી 2 દિવસથી સતત મહેનતથી આ બધું શણગાર્યું, ઘર ઘર જઈને દીવા આપ્યા, બધું જ પ્રોગ્રામ કરવાનું એક તરસે ઠાણી જ લીધું હતું. પણ આખા બરોડા અમે લોકોએ મેસેજ પણ મોકલ્યું છે કે બધાને જોઈ જોઈને પણ અમે લોકો શીખ્યા છે. એવી જ રીતે અમે લોકો આવિષ્કાર સોસાયટીવાળા બધા જ પ્રોગ્રામ કરીએ છીએ અહીંયા, નવરાત્રિ, ગણેશ ઉત્સવ બધા જ ને એમાં બધા જ આવિષ્કારવાસીઓ, મારી આખી સોસાયટીવાળા અમને બધાને બહુ સપોર્ટ આપે છે. બધા જ મળી જુલીને રહીએ છીએ. એવું કહીએ ને તો ગોકુલધામ સોસાયટી જે ઉલ્ટા ચશ્મામાં આવે છે એવી રીતે અમારી આવિષ્કાર સોસાયટી છે. જય જય શ્રી રામ.
જય જય Shri Ram.
Subscribe now and press the bell icon. Never miss an update.